પાદરા તાલુકાના કરખડી ગામે આવેલી એલેમ્બિક કંપનીમાં ગઈકાલે આગનો બનાવ બન્યો હતો, જેમાં સ્થાનિકોના ખૂબ ગંભીર આક્ષેપો પણ જોવા મળ્યા હતા. પાદરા તાલુકાના કરખડી ગામે આવેલી એલેમ્બિક કંપનીમાં આગ લગભગ 12 વાગ્યાના સુમારે લાગી હોય તે પ્રકારના સમાચારો સ્થાનિકો દ્વારા આપવામાં આવ્યા હતા અને 12 વાગ્યાની ઘટનામાં 1:30 વાગે ત્યાં ફાયર પહોંચ્યું હોય આ પ્રકારના સ્થાનિકો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. મહત્વની બાબત છે કે એલેમ્બિક કંપનીમાં જ્યારે આગનો બનાવ બન્યો ત્યારે સ્થાનિકોને જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિને નાની મોટી કોઈ ઈજા નથી થઈ, પરંતુ એમ્બ્યુલન્સ આવતાની સાથે જ લોકોને મનમાં પ્રશ્ન થયો હતો કે જો કોઈને ઈજા નથી થઈ તો એમ્બ્યુલન્સ કેમ કંપનીમાં બોલાવવામાં આવી છે? અને આખરે કહી શકાય કે જૂઠ પરથી પડદો હટી ગયો હતો ને ત્યારે સમગ્ર ઘટના સામે આવી હતી કે જે એલેમ્બિક કંપનીમાં આગનો બનાવ બન્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પણ થવા પામી હતી, પરંતુ કંપનીના જવાબો ઉપર સ્થાનિકો દ્વારા પોતાનો રોષ ઠાલવવામાં આવ્યો હતો અને એલેમ્બિક કંપનીમાં જે ઘટના સ્થળે જે પ્રકારની ઘટના થઈ છે તેની સમગ્ર માહિતી કંપની દ્વારા હજી સુધી મીડિયાને નથી આપવામાં આવી.